लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
रुको जरा।
બિચારી સવારથી સાંજ સુધી કેટલું કામ કરે, જીવને પોરો જ ન હોય. એક કામ કરું, આજ છે ને એને કામમાં હેલ્પ કરાવું. લાય રૂમમાં જોવા દે, કઈ પીડ્યું હોય ને તો.
आप भी ठीक करके देता हूँ।
ठीक है।
इसको कहीं देखा है।
रुको जरा।
આય, આ શું કરો છો તમે?
मैं नहीं बताऊंगा। अच्छा।
અરે વાલી, તું સવારની કેટલું કામ કરશો, તો મને એમ થયું કે લાઈક તને એકાદા કામમાં હેલ્પ કરાવું, એટલે આ કપડાં પડ્યા હતા ને રૂમમાં, મેં હકેલીને તૈયાર કરી નાખ્યા.
અરે ઈ મેલા કપડા હતા, હજી ધોવાનાય બાકી છે. એ પણ તમને કોણે ડ્યુટી ડાયા કર્યા હતા? એક તો અમારા કામનો પાર ન હોય ના તમે ઘેરે હોય એટલે નકરા કામ વધારે રાખો. પણ
તેરા ભલા હો.
જીવનમાં એક કામ કરાવવા લાગો ઈ તો હરખું કરો.
आप भी ठीक करके देता हूँ।
अच्छा।
હું કહેતા હતા હમણાં તમે હેલ્પ કરાવી છે એમ? તો આ કપડા છે ને બધા ધોઈને હુકવી દેજો. અને હાલો, કપડા છે ને હુકાઈ જાય ને એટલે કબાટમાં પાછા મૂકી દેજો હકેલી.
अब आया ना लाइन पे। लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
रुको जरा, सबर करो।
લે જસો, આ ઝીણી એવી ડાયરીમાં હું લખો છો તમે?
અરે વાલી, તારી હારી હારી વાતો લખું છું.
હે, મારી હારી હારી વાતો લખો છો?
वाह, क्या मुस्कुराहट है।
તો તો ખરાબ વાતો લખી હશે ને?
તો એ લખી જ હોય ને.
અબે સાલે.
કઈ કઈ છે, વાંચો તો.
आप भी ठीक करके देता हूँ।
હાલો વાંચી લેજે, મારી પાસે ટાઈમ નથી.
अब देख तू।
હવે તમે આવો.
अब दे, अब तू गया बेटा, अब तू गया देख।
ઓય ઊભી રે.
કંટ્રોલ મજનુ.
સાંજે મારું જમવાનું નહીં બનાવતી, હું મારા દોસ્તાર હારે બહાર જવાનું છું એટલે હું જમીને જ આવી.
अच्छा।
હાંજે ક્યાંય નથી જવાનું, મારી બેનપણીની બે માણા બેહવા આવે છે એટલે હાંજે ઘેરે જ રહેવાનું છે.
તે ક્યાં મને કીધું તું તારી બેનપણીને બે બેહવા આવવાના છે? મારો પ્લાન પેલા બની ગયો છે એટલે હું જવાનું.
હારું, વાંધો નહીં હો, જાઓ. પણ એ પેલા મારી શરત એક પૂરી કરવી જોઈએ તમારે.
કેવી તારી શરત વળી?
હાલો કહું.
બોલ હાલ, શું છે તારી શરત?
આ બોટલ આમાં હવામાં ઉલાળવાની અને આમ સીધી જ પડવી જોઈએ.
ठीक है।
એ તો બહુ કર્યું, લાય હવે. કેટલી તારા ટ્રાય બા?
એક જ ટ્રાય મળશે.
એક જ? એક કાફી છે.
અબે સાલે.
નો જવા દેવો હોય તો સીધી રીતના ના પાડ દે ને, આવા નાટક શું કરે?
તમે સીધી રીતના માનો છો? હાથ વાર નહીં પણ સત્તર વાર કે ને તોય તમે નથી સીધી રીતે સમજતા, એટલે અમારે આવા નાટક કરવા પડે છે.
તમને બાયુને છે ને સમજવી અઘરી છે, નથી પરણેલા સમજી શક્યા, નથી કુંવારા સમજી શક્યા.
તો કોણ સમજે હેગું?
હજી સમજી ગયા નહીં, વયા ગયા ગિરનારમાં.
હા હાલો ભાઈ, તમે જઈ આવજો, હું નહીં આવું આજલા, બાથરૂમમાં પડી ગયો એલા નાતા નાતા.
મમ્મી, તમે મારો નહીં તો એક વાત કહું?
શું વાત છે બોલ ને.
હાજીન તમે મારશો નહીં ને?
એમાં મારવાનું શું હોય? શું વાત છે બોલ.
મમ્મી, મને ભણવા જવાનું મન જ નથી થતું.
ઓહો, એમાં હું મોટી વાત છે? હાલ માર ભેગો, આ દફતર કાઢ ને અને હાલ માર ભેગો.
आप भी ठीक करके देता हूँ।
જા વાસણ પડ્યા છે ને એ ધોઈને હુકવી દેજે. જો આ ટબમાં કપડા પડ્યા છે ધોઈને હુકવી દેજે. જો આ કપડા બધા હુકાઈ ગયા છે, હકેલીને કબાટમાં મૂકી દેજે.
મેરા ભૂત નિકલ ગઈ, ક્યાં બતાઉં ભૈયા.
આલે હાવણી, આખા હોલમાં હંસવારી કાઢી નાખજે, પછી પોતા મારી દેજે.
रुको जरा, सबर करो।
પોતું લાગી ગયું એટલે કેટલીક વાર છે?
आप भी ठीक करके देता हूँ।
જરાક ઉતાવળ રાખ, કેટલીક વાર લાગે?
મમ્મી, મને સ્કૂલની બહુ યાદ આવે, મને ભણવાનું મન થાય છે, મારે સ્કૂલે જવું છે.
અરે બેટા, હજી તો ઘણા કામ શીખવાના બાકી છે અને તને ક્યાં ભણવા મન થાય છે?
अब आया ना लाइन पे।
આને સત્તર વાર કીધું છે સવારે તારે ઇસ્ત્રી કરેલા કપડાં તૈયાર રાખવાના, મારે મોડું થતું હોય, પણ આને ગમે એટલું કહે તો ખબર જ નથી પડતી. કોણ જાણે કેદી સુધારો આવી છે આનામાં.
आप भी ठीक करके देता हूँ।
હવે તો હદ થઈ ગઈ છે, લોહી પી ગઈ છે આ. કોઈ દી કોઈ વસ્તુ મને ટાઈમે નથી મળી. આપણે હાવ નવરી ના બધાને બધી વસ્તુ કરીને દઈ, આપણને કોઈ વસ્તુ કોઈ કરી નથી દેતું, બધું હાથે જ કરવાનું અમારે. આવા દે આજ તો એને. આવો મહારાણી આવો. એટલે તને કેટલી વાર કેવું, તારાથી એક કામ હરખું નથી થતું. તે કોઈ દી મને સવારે ટાઈમે કપડાં ઇસ્ત્રી કરીને નથી આપ્યા નથી, કોઈ એકેય વસ્તુ મારી ઠેકાણે રહેતી. તારું કેટલી વાર નાક પાડ્યું, તને સમજાતું નથી?
કંટ્રોલ મજનુ.
સારું સુધરતું જ નથી. એટલે તને કેટલી વાર કીધું છે સવારે તું ટાઈમે ઉઠતી જા તો બધાય કામ ફટાફટ થવા પડે. નહીં પણ મેડમ તો આ ભે માંદડામાં પડ્યું ને એમ આખા બેડમાં પડી હોય.
કંટ્રોલ મજનુ.
જો છે શરમ, મીંઢી થઈને બેઠી છે. એટલે તું કે ઈ તને હું લઈ દઉં છું, તું કે ને હું તને લઈ જાઉં છું, તું કે એમ હું કરી દઉં છું, તો મારું કામ તારાથી કેમ કોઈ થતું નથી?
मैं नहीं बताऊंगा।
હજી મીંઢી બેઠી છે. કાંઈક તો બોલ, ખાવાનું બનાવ્યું છે કે નહીં?
નહીં.
ગુજરાતી સમજાય કે હિન્દી બોલું? ખાના બનાયા ખાના?
હસ.
લે આજ તો માર્કેટમાં જલ્દી આવી ગઈ.
આવી જ જાય ને.
હું થયું?
આ તો નો થયું હોય ને એવું થઈ ગયું.
હું થયું ઈ તો કે.
એક છોકરાએ છે ને મારો નંબર માંગ્યો.
પછી?
પછી હું તમને ખબર છે હું તમને કેટલો પ્રેમ કરું છું, પછી મેં તમારો નંબર આપી દીધો. બોલો.
વાહ વાહ, ઈ તે કામ જોરદાર કર્યું. હવે ઈ મને ફોન કરશે. ફોન કરે એટલી જ વાર છે. જો આના ઘોબા ન ઉપાડેલું તો મને કહે.
હમ હમ
લગભગ આ એનો જ નંબર લાગે. જો.
હા, એનો જ છે.
તું બોલતી નહીં.
હાલો.
હાલો, ઓલા બેન ને ફોન આપો તો.
કયા બેન?
અરે જી, આ મને નંબર આપીને ગયા છે એ.
હા, એ મારી ઘરવાળી જ છે, હું એનો ઘરવાળો છું, બોલો.
હા તો એમને ફોન આપો ને.
હા, પણ તારે જે વાત કરી હોય એ મારી યારે કઈ ને ભાઈ.
હા તો ભાઈ, તમારી ઘરવાળી મને ગાડી ઠોકીને વહી ગઈ છે.
રે ડોબા, વાઘ તારો જે છે, તું હાલતો હોય છો ગમે એમ રસ્તામાં આમ તેમ.
એ ડોબા, હું કેન્ટીનના બાકડે બેઠો બેઠો ચા પીતો તો મને રકાબી હું તો ઉલારીને ગઈ છે તારી બાયડી. હેલો, દસ મિનિટમાં સિટી હોસ્પિટલમાં આવી જાજે, નકર જાન ઘેરે આવશે.
ના ના, આવું છું.
આવીશો ને કે આવું?
હા, ના, આવું આવું આવું.
હાઈસ, માણ નવરી થઈ.
ખાઓ માં કસમ.
લે, ભૈલું નો ફોન.
મારો હાળો.
હા ભૈલું, બોલ ને.
હાલો બેન, કેમ છે તમે, મજામાં?
બસ મજામાં હો. મજા આવી ને દિવાળી?
હા હો બેન, આ દિવાળી તો બહુ મજા આવી ગઈ. હવે આપણે બધી દિવાળી હારે જ કરશું.
હા હો.
ક્યાં ગયા મારા જીજાજી?
હા રિયા.
શું કરે?
મોબાઈલમાં રડે જો ની.
દેતો ને.
હા, દઈ દઉં, લેતી. દઈ દીધી, હરખાઈ ની દઈ દીધી એને.
कौन था यू? मैं क्या था यू? गया कहाँ?
આય આજ હું પતંગ ચગાવે હો.
હા તો તું સગાય.
હા લાવો. એ કાકા, તમારી પતંગ આગી રાખજો, નકર કાપી નાખે.
હા ઓ કાકા, આગી રાખજો, આ બૈરાન કાપતા બહુ આવડો.
અબે સાલે.
એ ઢીલ દે, ઢીલ દે, ઢીલ દે. ખેંચ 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 ખેંચ. એ કાપ કાપ કાપ, ઓલો આવ્યો, કાપ કાપ.
હું કે કાપવા નથી જાતી, તમને ખબર છે ને? એને કાપી છે તો આઈશે અહીંયા.
એટલે તારે ઢીલ નથી દેવી, તારે ખેંચવું નથી, તારે કોઈને કાપવી નથી, તો કરવું છે હું?
તમે શાંતિ રાખો, હમણાં આખું આકાશ ખાલી કરી નાખું એક મિનિટમાં.
તને ખાલી ખિસ્સા ખાલી કરતા આવડે.
દસભાઈ. કાન હે બે?
હા બોલો ની. ઇસ્ત્રી હે? હા છે ને, આ બેઠી.
છત્રી નો સ લઈક તારો હગો.
એ ઈ નહીં, પેલી ગરમ થાય ને ઈ. અરે પાય તો જા.
થળિયા પછી શું આવે? ડાકલું આવે. લઈક ડાકલાનો ડ.
આ ભાઈ ઈ નહીં, પેલો કરંટ ઝટકો મારે ને ઈ. અરે હાથ તો અડાડ, તને ખબર પડે.
એ ઢગલાનો ઢ લેખો તારો ડોહો.
લા ભાઈ ઈ નહીં, કપડાની ઘડી ભાંગે ઈ. લા ભાઈ મને ભાંગી તોડી સીધો કરી નાખ્યો, ઘડીની ક્યાં કરે તું? ખોટી જગ્યાએ ભરાઈ ગયો.